Anand શહેર અને આસપાસના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. આણંદના ઉમરેઠ, સારસા અને ઓડના ગામમાં વરસાદ વરસ્યો છે. આણંદ વિદ્યાનગર, કરમસદમાં પણ વરસાદી પાણી ભરાતા લોકોને હાલાકી વેઠવી પડે છે. આણંદમાં 100 ફૂટ રોડ પર વરસાદી પાણી ભરાયા છે. મુશળધાર વરસાદના કારણે આણંદ શહેરના નીચાણવાળા વિસ્તારોમાં જળભરાવ થયો છે. તો આ સાથે વઘાસી, મોગર, બાકરોલ, કરમસદ અને ચિખોદરા ગામે વરસાદી માહોલ જામ્યો છે. અમદાવાદ બરોડા હાઈવે પર પણ વરસાદી માહોલ જોવા મળ્યો. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા રૂપેશ અમારી સાથે જોડાઈ ગયા છે. રૂપેશ, વધુ એક વખત આણંદમાં વરસાદી માહોલ, તો આ સાથે આસપાસના ગામડાઓમાં પણ અવિરત વરસાદ વરસી રહ્યો છે, શું વિગતો?
જી ચોક્કસ, આજે આણંદ જિલ્લામાં મેઘરાજે આજે મન મૂકીને વરસ્યા છે. લોકોમાં ખુશી છે, પરંતુ સાથે સાથે આણંદ નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી સામે પણ સવાલો ઉભા થયા છે, કારણ કે 2 થી 3 ઇંચ વરસાદની અંદર જ શહેરના નયા વતન જે સોસાયટી વિસ્તાર છે ત્યાં આગળ ઘરોમાં પાણી ભરાઈ ગયા છે. લોકોની સ્થિતિ હાલ કફોડી હાલતમાં લોકો છે. વિસ્તારોમાં જ્યાં ને ત્યાં પાણી ભરાઈ જવાને કારણે વાહન ચાલકોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જે પ્રકારે સરકાર પ્રી મોન્સૂન કામગીરી સામે લાખો રૂપિયા ખર્ચતી હોય છે, ત્યારે હવે આ પ્રકારની દર્દનાક કહી શકાય દયનીય હાલત આખી સમગ્ર આણંદ જિલ્લા પંથકમાં છે, કારણ કે છેલ્લા કેટલાય સમયથી મેઘરાજાની રાહ જોવાતી હતી. મેઘરાજા મન મૂકીને વરસે એવું લાગી રહ્યું હતું, ત્યારે આજે જ્યારે મેઘો મન મૂકીને વરસ્યો ત્યારે તંત્ર જાણે કે ઊંઘતું ઝડપાયું. કોઈ બચાવ કામગીરી નહીં, કોઈ પ્રકારની કોઈ આશ્વાસન નહીં, કોઈ તંત્રનો વ્યક્તિઓ દોડ્યા નહીં, કોઈ એટલે નાગરિકોને પોતાના હાલ પર જ રહેવાનો વારો. શહેરમાં કફોડી સ્થિતિ ઉપરાંત આણંદના જે આ ગામડા વિસ્તાર, ગ્રામીણ વિસ્તારો છે ત્યાં પણ આ જ પ્રકારની સ્થિતિ જોવા મળી છે. એટલે ચોક્કસ કહી શકાય કે આણંદના લોકો પોતાની જાતે જ બચાવ કરવા માટે મજબૂર બન્યા હોય તેમ હાલ નજરે પડી રહ્યું છે. જી.
જી, આભાર સમગ્ર માહિતી આપવા બદલ.